નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. બનાસકાંઠાના ધાનેરામાં એક રસોઈયાનું રહસ્યમય રીતે મોત થયું છે. લગ્ન પ્રસંગમાં લાડુના બદલે રસોઈયાએ કાજુ કતરી બનાવી નાખી, જેના કારણે મીઠાઈનો ઓર્ડર આપનાર ભાવેશ મહેશ્વરી ગુસ્સે ભરાયા હતા અને રસોઈયાને ખૂબ જ ઠપકો આપ્યો હતો. ત્યારે ભાવેશ મહેશ્વરી નામના વ્યક્તિએ તેમના ઘરે લગ્ન પ્રસંગ હોવાથી આ રસોઈયાને મીઠાઈ બનાવવા માટેનો ઓર્ડર આપ્યો હતો, જેમાં લાડુની મીઠાઈ બનાવવાનું નક્કી થયું અને રસોઈયાએ તેને બદલે કાજુ કતરી બનાવી નાખી. ઓર્ડર આપનાર શખ્સે તેને જાણ થતાં જ તેઓ અત્યંત આક્રોશે ભરાયો હતો અને રસોઈયાને ભારે ઠપકો આપી અને લાફો માર્યો અને ધક્કો મારીને ઝપાઝપી થઈ હતી. જ્યાં રસોઈ બેભાન થઈ જતા તેને સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યો અને ત્યાં ડોક્ટરે તેને મૃત જાહેર કર્યો. મૃતકના પોસ્ટમોર્ટમ બાદ મોડી રાત્રે પરિવારે તેને મૃતદેહ સોંપ્યો હતો અને જો કે મૃત્યુનું કારણ પોસ્ટમોર્ટમનો રિપોર્ટ બાદ આવ્યા જ ખબર પડશે. રસોઈયાના પરિવારે ફરિયાદ નોંધાવી કે અને આક્ષેપ લગાવ્યો કે ભાવેશ મહેશ્વરી સાથે થયેલી ઝપાઝપીમાં રસોઈયાનું અવસાન થયું છે, જેથી આરોપીને પકડી કાર્યવાહી કરવામાં આવે અને ધાનેરા પોલીસ ગુનો નોંધી આ અંગેની આગળની કાર્યવાહી હાથ ધરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.